નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પીએમ, સીએમ કે કોઈ પણ નેતા 30 દિવસથી વધુ જેલમાં રહેશે તો પદ છીનવાશે. સંસદમાં આજે રજૂ થશે બિલ. રેશન કાર્ડમાંથી તમારું પણ નામ કપાઈ જશે, જોઈ લેજો લિસ્ટ. 1.17 કરોડ લોકોનું લિસ્ટ કેન્દ્રીય રાજ્ય સરકારે સરકારને મોકલ્યું. ટ્રમ્પ અને ઝેલેન્સ્કી અને પુતિન વચ્ચે ત્રિપક્ષીય મંત્રણાનું સ્થળ લગભગ નક્કી અને અમેરિકાએ શરૂ કરી તૈયારી. એક પછી એક આબ ફાટ્યાની ઘટના બાદ હિમાચલ પ્રદેશના ચંબામાં એક કલાકમાં બે ભૂકંપ, 4ની રહી તીવ્રતા અને પાકિસ્તાન પણ ધ્રુજી ઉઠ્યું. કોરોનાને કારણે રક્તવાહિનીઓ ઝડપી વૃદ્ધ થાય છે, હૃદય રોગનું જોખમ વધે છે, રિસર્ચમાં થયો મોટો દાવો. કેન્દ્ર સરકારે 2022થી ફેબ્રુઆરી 2025 વચ્ચે સરકારે 1524થી વધુ સટ્ટાબાજી અને જુગાર એપ બ્લોક કર્યા. ઓનલાઈન સટ્ટાની ગેમ પર પ્રતિબંધની મોટી તૈયારી. 30 દિવસ સુધી ધરપકડ થવા પર પદથી હટાવી શકાશે સીએમ અને મંત્રી. આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે બિલ. કિમ જોંગ ઉને પરમાણુ બોમ્બની ધમકી આપી. વાસ્તવમાં દુનિયાનો સૌથી જોખમી સરમુખત્યાર પોતે જ ગભરાઈ ગયો. ટ્રમ્પ ગજબના વેપારી નીકળ્યા. રૂપિયા 13 લાખ કરોડનો માલ વેચી અને યુક્રેનને આપી સુરક્ષાની ખાતરી. બિહાર એસઆઈઆરમાં જેમના નામ મતદાર યાદીમાંથી દૂર થયા તેઓ આધાર કાર્ડનો ઉપયોગ કરીને દાવો કરી શકશે. ચૂંટણી પંચે આપ્યું મોટું નિવેદન. અમરેલીનો દરિયો ગાંડો થયો. જાફરાબાદ અને રાજપરાની બોટ ડૂબી. 10 માછીમારોનું રેસ્ક્યુ કરાયું અને 8 શોધખોળ શરૂ. દ્વારકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. માત્ર 2 કલાકમાં 5 ઇંચ વરસાદ. દ્વારકા સહિત 8 જિલ્લામાં રેડ એલર્ટ કરાયું જાહેર. નર્મદામાં મનરેગા ટેન્ડર મુદ્દે ભાજપના જ સાંસદ અને ધારાસભ્ય આમને સામને આવી ગયા. સરકારમાં રજૂઆતથી રાજકારણ ગરમાયું. અફઘાનિસ્તાનમાં ભીષણ માર્ગ અકસ્માત થયો. બસ સળગી જતા 17 બાળકો સહિત 71 લોકોના થયા મોત. આઈસીસી મહિલા વર્લ્ડ કપ માટે ભારતીય ટીમની જાહેરાત. હરમનપ્રીત કેપ્ટન અને સ્મૃતિ માંધાને વાઇસ કેપ્ટન જાહેર કરાઈ. પાકિસ્તાન સાથે મેચ પ્રેસ કોન્ફરન્સમાં અગરકરને કરાયો સવાલ તો બીસીસીઆઈએ કરાવી દીધા ચૂપ. ચહલ અને શમી સહિત આ 5 ખેલાડીઓને ટીમ ઇન્ડિયામાં સ્થાન નહીં મળ્યું અને ચાહકોએ કહ્યું કે આ તો અન્યાય છે. એશિયા કપ માટે ટીમની મોટી જાહેરાત. સૂર્યાને કેપ્ટન અને ગિલને વાઇસ કેપ્ટન કરાયો જાહેર. અમદાવાદમાં જાણીતી સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ચપ્પા વડે હુમલો કરતા ધોરણ 10ના વિદ્યાર્થીનું થયું કરુણ મોત. દ્વારકામાં દે ધનાધન. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 168 તાલુકામાં મેઘમહેર. કલ્યાણપુરમાં 10.75 ઇંચ વરસાદ છે ખાબક્યો. ચૂંટણી પંચની અનિયંત્રિતતા સત્તા સામે પૂર્વ સીજેઆઈએ ઉઠાવ્યો સવાલ. એક દેશ એક ચૂંટણી અંગે આપ્યું મોટું નિવેદન. 50થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી દિલ્હીમાં ફફડાટ, તંત્ર થયું દોડતું.
દિલ્હીમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લોક દરબારમાં કોઈએ લાફો ઝીંકી દીધો અને ભાજપ સરકાર થઈ ગઈ લાલઘુમ. જમીન સંપાદન અંગે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. જમીન સંપાદન માટે 2014 અને 2022ના પરિપત્રને કરાયો રદ. હવે પ્રધાન, મુખ્યપ્રધાન, વડાપ્રધાન 30 દિવસ જેલમાં રહે તો ખુરશી ખાલી કરવી પડશે. આજે સંસદમાં રજૂ થશે નવો કાયદો. આણંદ કોંગ્રેસ નેતા ઇકબાલ મલિકની હત્યાનો ભેદ ઉકેલાયો, વરઘોડો કાઢ્યાનો લીધો બદલો. ગુજરાતમાં કેટલાક વર્ષો બાદ સૌથી અસામાન્ય ચોમાસું જોવા મળ્યું અને અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી. યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા માટે રશિયા પર આડકતરી રીતે દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લાદવાનો નિર્ણય કર્યો. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં સરકાર વિરુદ્ધ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે આદિવાસીઓનો પ્રચંડ વિરોધ કરાયો જાહેર. અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે ભારત ચીન એક થયા. કૈલાસ માનસરોવર યાત્રાથી લઈને વેપાર સુધી લેવાયા 10 મોટા નિર્ણયો. સંજય કુમારની પોસ્ટ દ્વારા કોંગ્રેસે ચૂંટણી પંચ પર કર્યા પ્રહાર. તેણે પોસ્ટ ડિલીટ કરીને કરી માફીની માંગ. ટ્રમ્પે પોતાની રમત હારી ગયા. રશિયન તેલ ખરીદવાના મામલે પોતાના પગલાંને જ અમલમાં મૂકી શક્યા નહીં. જીઓનો 249નો પ્લાન બંધ થયો અને હવે તમારે 28 દિવસની વેલિડિટી માટે 299 રૂપિયા વધુ ખર્ચ કરવા પડશે. ગુજરાતના રાજકારણમાં ફરી હલચલ. રાહુલ ગાંધી 40 દિવસમાં બીજી વાર ગુજરાત આવશે. આમ આદમી પાર્ટીને તોડવા કોંગ્રેસની મોટી તૈયારી. દિલ્હીના મુખ્યમંત્રીને રાજકોટવાસીએ લાફો ઝીંક્યો. સીએમના નિવાસસ્થાને લોક દરબાર સામે હુમલો કર્યો. ઓનલાઈન સટ્ટાબાજી રમતો પર પ્રતિબંધ મૂકવાની તૈયારીમાં મોદી સરકાર. સંસદમાં રજૂ કરવામાં આવશે બિલ. ઉકાઈ ડેમમાંથી 9 ગેટ ખોલીને 1.25 લાખ ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા વિસ્તારોને અપાયું એલર્ટ. મુંબઈમાં મેઘતાંડવ. મોનોરેલ પાટા પર ફસાઈને 500 મુસાફરોને વિન્ડો તોડી બચાવ્યા. 14 ટ્રેનો કરાઈ રદ અને 250 ફ્લાઇટ્સ કરાવી લેટ. ઓપરેશન સિંદૂર પર એનસીઈઆરટીએ જાહેર કર્યું સ્પેશિયલ મોડ્યુલ ને શાળાના પુસ્તકોમાં હશે પહલગામ હુમલાનો ઉલ્લેખ. ગુજરાત ભાજપમાં સર્જાતો સવાલ. પ્રભારી ભૂપેન્દ્ર યાદવ અચાનક આવીને રાત્રે કેમ વરિષ્ઠ નેતાઓને મળ્યા? રાજકીય નવાજૂની થશે. સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. ખાડાવાળા, ખખડધજ અને ટ્રાફિક જામ થતા હોય તેવા હાઈવે પર ટોલ ટેક્સ વસૂલી નહીં શકાય. આમ આદમી પાર્ટીએ એક મોટી જાહેરાત કરી. આમ આદમી પાર્ટીએ કહ્યું કે જો કે ગુજરાતમાં 10,000થી વધુ બેઠકો પર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડશે. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિની બેઠક. જૂની પેન્શન યોજના સહિત પ્રશ્નોને લઈ કર્મચારીઓ ફરી મેદાનમાં. શિક્ષણ સહાયકની ભરતી માટે ગાંધીનગરમાં ઉમેદવારો ઉમટ્યા. વહુને નોકરી મળે તે માટે સાસુ આંદોલનમાં જોડાયા. રાજકોટમાં ફરીવાર લુખાઓનો આતંક. જૂના માર્કેટિંગ યાર્ડ પાસે 4 બસ પર કરાયો પથ્થરમારો. ટ્રેનોમાં, વિમાનમાં નિયમો લાગુ પડશે. જો વધારે સામાન હશે તો ભારે દંડ ફટકારવામાં આવશે. ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. ભાખરવડ ડેમ થયો ઓવરફ્લો.
કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાને મંજૂરી આપી. પ્રાઇવેટ નોકરી કરનારાઓને મળશે લાભ. કેન્દ્રીય મંત્રીમંડળે લોન્ચ કર્યું પોર્ટલ. પીએમ આવાસ યોજનાનો મોટો ભ્રષ્ટાચાર. ટેન્ડરમાં દર્શાવ્યા પ્રમાણે સુવિધાઓ ન અપાય, રહીશો પરેશાન. આવાસ યોજના બન્યું ભ્રષ્ટાચારનું સરનામું. પોતાની માંગ માટે રસ્તા પર ઉતર્યા પૂર્વ આર્મી જવાનો. અમદાવાદ એરપોર્ટ પાસે કરાયું ચક્કાજામ. ગુજરાતમાં રાઈડ તૂટવાની વધુ એક ઘટના સામે આવી. વિરમગામના મેળામાં સેલંબો રાઈડ તૂટતા બે લોકો થયા ઘાયલ. આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદાર જુગાર રમતા ઝડપાયા. અઠવાડિયા પહેલા આમ આદમી પાર્ટીના નેતાએ કરેલી રજૂઆતને પોલીસે ગંભીરતાથી લીધી. ગુજરાતમાં સબસિડીવાળા ખાતરના વેચાણમાં મોટા પાયે ગેરરીતિ, તપાસમાં સામે આવી ચોંકાવનારી વિગત. ચાલુ સિઝનમાં કપાસના ઊભા પાકમાં ગુલાબી ઈયળ, ટપકાવાળી ઈયળ અને લીલી ઈયળ આવતા ગુજરાત સરકારે જાહેર કરી માર્ગદર્શિકા. કપાસનું વાવેતર કરતા ખેડૂતો રાખજો ખાસ ધ્યાન. મલેશિયામાં ધાર્મિક કટ્ટરતા તરફ વધુ એક મોટું પગલું ભરવામાં આવ્યું. જુમ્માની નમાઝ અદા નહીં કરનારને 2 વર્ષની જેલ અને 61,000નો દંડ થશે. દેશમાં આવ્યો નવો કાયદો. મેંદરડામાં આભ ફાટ્યું. 6 કલાકમાં 12.5 ઇંચ વરસાદ ખાબક્યો. કલ્યાણપુરમાં 11 ઇંચથી જળબંબાકાર. સામે આવી તારાજીની મોટી તસવીરો. અમેરિકાએ 6000 સ્ટુડન્ટ વિઝા રદ કર્યા, તેમાંથી 4000 ગંભીર ગુનાઓ, આતંકવાદમાં સંડોવાયેલા. યુએસમાં 11 લાખ વિદેશી વિદ્યાર્થીઓ અને ભારતીય વિદ્યાર્થીઓ પણ ચિંતિત. મુંબઈમાં ભારે વરસાદને કારણે અમિતાભ બચ્ચનના 50 કરોડના બંગલામાં પાણી ભરાયા. એશિયા કપમાં આ ખેલાડીની પસંદગી ના થતા ભડક્યો અશ્વિન, શુભમન ગિલનું નામ લઈને સાધ્યું નિશાન. વિસાવદર પોલીસ સ્ટેશનમાં અધિકારી સામે અભદ્ર ટિપ્પણી કરનાર આમ આદમી પાર્ટીના 5 કાર્યકરોની કરાઈ ધરપકડ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.